જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ચા પાણી કરી લીધા છે ને હવે આપણે કરી દીધો છે બ્લોકને સ્ટાર્ટ. ને અહીંયા જો સૂરજ દાદા અહીંયા આમ સડી ગયા છે, જો આમ છે, આટલે સડી ગયા. આજ તો બ્લોક વહેલા ચાલુ કરી દીધો, સાડા આઠ થતા એવું છે મિત્રો. તો મિત્રો આપણે કંઈક કામ કરીએ. ઓલું શું કહેવાય, રોડ ખોદી નાખેલો છે ને, તો હવે ઓલો પાવરનો કેબલ રહ્યો ને એને દરરોજ છૂટો કરવો પડે, તો આપણે એને છૂટો કરવા જઈશું મિત્રો, કેમ કે અહીંયા બધું ખોદી નાખેલું છે એટલે કેબલ લાંબો કરેલો છે અને છૂટો કરવો પડશે. આ આમ છે તો ત્યાં બધું કામ ચાલુ હોય ને એટલે છૂટો કરવો પડે, તો એને આપણે છૂટો કરી નાખીએ. ચાલો, ટાઈમ જમવાનો થઈ ગયો છે. જમવામાં હું બનાવ્યું છે તમને બતાવું. તો મસ્ત મજાના દાળ ભાત બનેલા છે. જો આમાં દાળ છે, આ ભાત છે, મસ્ત મજાનું થાળીમાં મને આપી દીધું છે જમવાનું દક્ષા.
હાલો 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 હાલો, જમવા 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 બધા.
તો ચાલો મિત્રો, આપણે છે ને હવે જમી લઈએ.
આ બાજુ.
આમાં ચોટલા બાંધે જો.
હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. અમે ફ્રેશ થઈ ગયા છે નાઈ થઈ અને છોકરીઓને તૈયાર કરીએ છીએ સ્કૂલમાં મૂકવા જવા. રોટલા બાંધે છે. માહી માહી કહી દે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર. થઈ ગયા છે.
હાય દોસ્તો, આપણે આવી ગયા વાડીની અંદર. સવારમાં નહીં અવાયું, સવારમાં હમણાં બપોર પછીનો ટાઈમ છે. ચા બા કરી લીધી છે, પણ ચા વિડીયોમાં નહીં લીધી અને આરામ બારામ કરીને ચા પીને આવતા રહ્યા છે આપણે ડુંગળી ગોળવા. હે ને વેદુ, આપણે આવતા રહ્યા છે ને, તો બિસ્કીટ ખાય છે વેદુ. જો ચા બિસ્કીટ ખાતો હતો તો અંદર વાડીમાં લઈને આવ્યો પાછો. હે ને, આમ બે તું આમ બા અસીન ગોડે છે.
હાય ફેમિલી.
આમાં થોડુંક હું ગોળ્યું હતું, પણ મારી પાસે ફોન નહોતો એટલે હું શૂટિંગમાં નહીં લીધું. આટલે સુધી ગોળ લાવી હતી, હે ને,
હા મિત્રો, હું તો ક્યાં ને ક્યાં બીજા કામમાં વળગી જાઉં એટલે પછી આ હું આવું ન કરું.
એકલી હતી કે અને કામ બીજું હોય કંઈ ફોન મારી પાસે હોય ને એટલે હું બ્લોગ કેવી રીતના બનાવી શકું, એટલે બ્લોકમાં નહીં લીધું.
આવું
સવારમાં ગોળ્યું હતું થોડું ઘણું, બધું રાંધી બાંધીને આવી હતી. તો અહીંયા સુધી આજ તો ખાવાનું નહીં લીધું ને કે લીધું તું?
ખાવાનું લીધું તું ને,
હમ પણ એકલા એકલા ખાધું એટલે કેમ મન થોડી યાદ આવે.
હું એકલો જ. હા, એકલા ખાધો છે, મિત્રોને બતાવ્યું મેં કીધું હું જમવા.
હા, એકલા એકલા ખાધું તું. હું છોકરીઓને તૈયાર કરતી હતી. વેદુ, ચડ્ડી કેમ કાઢી? ચાલો આપણે કાંઈ ખા ગોળવા માંડીએ અને પછી પાછા મળીએ.
છે ને પવન બહુ છે ને આ, તોય ગરમી ગરમી લાગે ને. આપણે છે ને ત્યાંથી ગોળતા ગોળતા અહીંયા આવી ગયા, મતલબ ત્યાં ઓલા દોરા દેખાય ને બીજ પહેલા નંબરનો દોરો ત્યાં એટલે હતા, તો આટલું આવી ગયા ગોળીને. અહીંયા દક્ષા ગોળે છે.
ગોળું પડે ને આ બધું ગોળતા ગોળતા કે કામથી અડધેથી આવી ગયા. પણ આમ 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 બધી આખી ભોંય ખોતરી જવાનું, આમ આમ બધું આમ ખોતરવાનું, એટલે આમ આમ ગોળવાનું ને એટલે વાર લાગે એમ.
કેમ કરવું પડે? આમ આમ મિત્રો, આમ આમ હું ગોળવા.
કોદાળી હોય તો તરત થઈ જાય, પણ આ છે ને આ જગ્યાઓ છે ને આમ પાછું આ કપા જાય છોડવો, એટલે દાંતડાનો ઉપયોગ કરવો પડે એમ.
નાનો છોડો એટલે ધ્યાન બહુ રાખવું પડે.
અને નાનું નાનું ખડ છે એમ એ ખડ સાફ થઈ જાય ને ગોળ થઈ જાય, એટલે ધીરે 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 જ, પણ આમ જ સારું હે ને, આમ કરવું સારું એમ, દાંતડાથી ગોળવું સારું.
હા,
બાકી કોદાળીથી હોય ત્યાં તરત કલાકની અંદર સાફ
પણ કોદાળેથી ગોળવા જાય તો મિત્રો નીકળી જાય, છોડવા જ બહાર આવી જાય ને. અહીંયા જગ્યા ક્યાં છે તમે જોવો, આ ઉખડ છે, આમાં ન થાય ને.
છોડવા નીકળી જાય. અને જગ્યામાં નજીક રૂપાઈ છે ને, નજીક નથી આમ તો ડુંગળી તો આમ માપે જ છે,
આટલી દૂર જ દૂર કહેવાય, બહુ નજીક નહીં કહેવાય. આ
માપે જ છે, આટલી તો જોઈએ ને.
કમેન્ટ કરજો મિત્રો, હજી દૂર રોપવાની કે આટલી માપે છે એમ કહેજો, બરાબર
હમ આપણે
ને? મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, સબસ્ક્રાઈબ બહુ બધા જોવે છે પણ.
વીડિયો જોઈ જોઈને જતા નહીં રહેતા. તો મિત્રો આપણે છે ને હવે ગોળીએ પાછા, ચાલો મળીએ પછી.
હા હાય દોસ્તો, તો આપણે નીંદીને થોડુંક નીંદું સોયડું છે અને હવે આપણે જઈએ છે પાકલ ટમેટા છે ખોદવા જાય. પાકલ કાંઈક કાંઈક પાયકા છે, અમુક અમુક પાયકા છે. આ રહ્યો, તમને દેખાડું. આ રહ્યો જો, એક પાકેલું છે, મસ્ત મસ્ત તૂટી ગયું. મોટો ટમેટો પાક્યો છે, શાકમાં નાખવા આપણે લઈ લઈએ. જો ને મસ્ત ને કેવું મસ્ત છે, કમેન્ટ કરીને કહેજો કેવું ટમેટું છે. દેશી છે, હા, ઓલા ટમેટા નથી, આ થોડા ખાટા લાગે છે. મસ્તીના બે નાખી દે તો શાક મસ્ત થઈ જાય. બીજા હવે અંદર હશે, આપણે જઈને શોધીએ કેવા ટમેટા છે એમ, બીજા કેટલા નીકળે એમ. ચાલો જઈએ, કંઈ કંઈક હશે. અહીંયા છે એક દોરા બહુ આવેલા છે, પતંગના બધા વીણવા જોઈએ ને આપણે આવી.
આ રહ્યું એક ટમેટું, જો ને આ બીજું નીચે હોય છે પણ થોડા કકડાયેલા છે, થોડા કાચા છે. આ એ વીણી લઈએ. આ નાખે એવું થઈ ગયેલું છે શાકમાં. બે થઈ ગયા, હજી એક ખોદી લઈએ એટલે આપણે શાકનું પાક્કું. હજી હમણાં તો બા બવા ઓલી શું કહેવાય, બોની થાય, બોની પાકવામાં પહેલી વારના છે. અને અમુક બહુ બગડે છે, આટલા ઊંચા બાંધ્યા તોય પોચા પડે છે, ખબર નહીં કેમ બગડતા હશે. આ બાજુ દેખાતા નથી, કાંઈ નથી, ભલે ને આટલા રહ્યા થઈ જાય. બસ તો બીજા બે મળી ગયા છે ટમેટા આપણને. આ રહ્યું એક ટમેટું, પછી એક નહીં નીચેવાળું બગડેલું છે, આવા થઈ જાય જો, આવા પોચા પડી જાય, આવો રસ નીકળે જો ને. અમુક અમુક બગડી જાય, બધું આપણા હાથમાં નહીં હોય ને, થોડા ઘણા બગડી જાય તો એ આટલા થઈ ગયા છે. હવે આપણે ટામેટા લઈ લીધા છે અને જાય છે ઘર તરફ. અને એક વખત આપણે કેળા છે જો ને, નીચે પડી ગયેલા છે કેલસી કેળા, એ પાકા થઈ ગયેલા છે, કાપવાના છે. અને આપણે આ થઈ ગયેલા છે જો ને, ભરાઈ ગયા, મસ્તીની લૂમ ભરાઈ ગઈ, એને કાપવી પડશે. મસ્ત ભરાઈ ગયા છે, એને કાપવા પડશે. બહુ મોટી લૂમ નથી, નાનકડી નાનકડી છે, તો આપણે કાપીને મૂકી દઈશું પકાત ખોખામાં પેક કરીને, મસ્તીના થઈ જાય ખાવા માટે. અને આપણે ધાના આટલા છે, હવે ફૂલ આવી ગયેલા છે ખાવા માટે, પાસે બીજા વવાઈ ગયેલા છે. બધા આટો મારતા મારતા ઘરે જતા રહીએ વાડીમાં. આ ધાના છે જો ને, મારે વેદાંશ ઢગલા ને ઢગલામાં નાખેલા ને, ઢગલા ને ઢગલા ઉગી ગયેલા છે. હા, આખો ઢગલો જ ઉગી ગયેલો. અને આમ ઓલી બાજુ મેથી છે, ઓલો ચારો છે ને, આ મેથી છે આગળ. અને આ મૂરા પાછા બીજી વારના વાવેલા છે, આ મૂરા છે, એ થોડાક ટાઈમે થઈ જાય, તો મહિનામાં ખાધા જેવા થઈ જાય. આપણે બધે ફરતે આટો મારી લઈએ કેમ છે કેમ નહીં. આ લસણ છે, આમાં નીંદી કાઢ્યું હતું, એક દી નીંદી કાઢ્યું હતું લસણ. અને આ તુવરનો બે બાજુનો સાયણો પડે ને એટલે એટલું બધી લસણ સારું નહીં થાય એવું લાગે છે. અને આપણે તુવર કેવી છે ને જોઈ લઈએ. આ બાજુ વીણવાની છે આજે, થોડી ઘણી વીણવી પડશે શાકમાં નાખવા. રીંગણનું, હા, ફુલાવરનું શાક બનાવવાનું છે, એટલે આપણે થોડી ઘણી તુવર વીણી લઈએ. અને આપણે એક વસ્તુ જોઈ ગયા છે, જો ને જામફળ, આ રહ્યું જામફળ, મળી ગયું આપણને જામફળ. જો જામફળ મળી ગયું. હવે તો આપણે નથી ખાવાનું, છોકરા હાટું રાખવું છે. છોકરીઓને બહુ ભાવે છે, પ્રિયાને બહુ ભાવે છે, એટલે એને હાટી રાખવું પડશે, એટલે આપણે લઈ લઈએ. હાલો મિત્રો, આપણે થોડીક તુવર વીણી લઈએ. આટો મારતા મારતા જઈએ છે ઘરે અને આ તુવર વીણી લે થોડીક ઘણી. આમ પોચી છે એટલી બધી સારી નથી, અને થોડીક વીણી લઈએ આપણે. ફુલાવર બનાવવું છે. પછી ગયેલા છે છોકરીને લેવા, તો માર્કેટમાંથી ફુલેવર ફુલાવર લઈ આવશે અને ફુલાવરમાં નાખવા થોડી ઘણી તુવર વીણી લઈએ. કોક કોક સિંગ પાકી થયેલી છે, તો આપણે લઈ લઈએ થોડીક સિંગ. તો આપણે તુવર વીણી નાખી છે અને વીણીને ટોક ટોકા પર આવતા રહ્યા. આમ તુવર ત્યાંથી આ તુવર છે ને એ બાજુથી વીણ લાવ્યા છે. આ છે તુવર, આ છે પડી ગયેલી છે, તો વીણી લાવ્યા. અને આપણે આ ટાંકો નાનો ભરેલો છે, થોડું ઘણું પાવાનું છે. અને એ મસ્તીનો સાફ થઈ ગયેલો છે ટાંકો. ટાંકા પર આપણે આવતા રહ્યા. જો વાડીનું વ્યૂ તમને બતાવું, મસ્તીનું છે. જો આ બાજુ એક નંબર હો, કાંઈ ઘટે નહીં, ગ્રીનરી મોસમ મસ્તીનું છે.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget, so now you
ઢાબા પર આવી ગયા છે અને આ દેખાડો, અમારે સોલર પ્લેટ છે ઉપર લગાવેલી છે. આ ઢાબુ છે, આમ ઢાબા પર આવ્યા અને તમને લોકેશન તો દેખાડું મસ્તીનું. ઢાબા પર કેવું લોકેશન આવે. સૂરજ દાદા આથમી ગયા, આથમી નહીં ગયા, આથમવાની તૈયારી છે હવે. મસ્તીનું સૂરજ દાદાનું હવે આથમવાની તૈયારી છે. આ બાજુ રસ્તો જાય છે, રસ્તો બધો ખોદી નાખ્યો હતો ને, જમી લીધું છે, જમીન બહાર થઈ ગયા અને અંદર આવી ગયા ઊંઘવા માટે. તો વીડિયો નહીં લીધું જમવાનું. ફુલાવાની શાક હતું, રોટલી હતી, તો આપણે જમીને આવતા રહ્યા અંદર. તો છોકરા રમે છે, છોકરાની મોજ પડી ગઈ છે.
છોકરા બાકાચીકી બોલાવે મિત્રો, છોકરાઓનું કામ થઈ જાય. બહુ ધમાલ કરે, જોવો ને, આમ ફૂલે ફૂલ ધમાલમાં છે ત્રણે ત્રણ. જોવો ને, ઓલો નાનો ફૂલ ધમાલમાં છે. એવું છે મિત્રો છોકરાનું કામ. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
મળીએ નવા વિડીયો સાથે.